સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝની એક્યાસીમી સાધારણ સભા અને નવા ચૂંટાયેલા પ્રમુખ, ઉપપ્રમુખનો પદગ્રહણ સમારોહ ચેમ્બર હોલ ખાતે આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. ચેમ્બરની સાધારણ સભામાં લાંબા સમય બાદ અસાધારણ કહી શકાય એવા ઠરાવો કરાયા હતા.
એની પછીનો ઠરાવ બે બે વ્યક્તિના જિજ્ઞેશભાઈ કરાવતા જજો. ચેમ્બરનું ધોરણસરનું વર્ષ પૂર્ણ લખી જાણ કરવામાં આવશે અને વર્તમાનપત્રોમાં પણ આ અંગે પ્રેસ not આપવામાં આવશે. આમ છતાં તેના ફોટોગ્રાફ્સ પત્રમાં દર્શાવેલ નિયત સમય મર્યાદામાં ન મળ્યેથી ચેમ્બરની ચૂંટણીમાં મતદાન કરી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ પાસે ચેમ્બરનું ફોટો આઈડેન્ટિટી કાર્ડ હોય તો તે માન્ય.
માટે ખૂબ અનુકૂળ છે અને જરૂરી છે, જે આ આપણે આ તબક્કે કરવા ખૂબ ઉપયોગી છે. તો પ્રકાશભાઈ ગોરસિયાને વિનંતી કરીશ કે બંધારણના ઠરાવ વન બાય વન રજૂ કરે. નવા નવા ફેરફાર હંમેશા અવને અવકાશ હોય છે. આપણી સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ બંધારણની જે ધરી ઉપર ફરતી રહે છે. આપણા એડ્રેસની જગ્યાએ ઈમેલ આઈડી, ધંધાના સ્થળ, સ્થાન અને ઉદ્યોગોનું સ્વરૂપ પણ આપણું બદલાઈ ગયું. વીસ વર્ષ દરમિયાન અત્યારે આપણા પ્રેસિડેન્ટ સાહેબે ખૂબ જ અથાગ પ્રયત્ન કરીને બિઝનેસ ડિરેક્ટરી ખાસ બનાવડાવવા માટે ખૂબ જ મહેનત કરી છે અને આ તબક્કે મને જણાવતા ગૌરવ થાય છે કે આપણે આ વર્ષે ત્યારે ભાવનગર બોટાદના માનનીય સંસદ શ્રી ભારતીબેન શિયાળે અતિથિ વિશેષ પદેથી પ્રવચન કરતા જણાવેલ કે લોક પ્રશ્નોને વાચા આપવા માટે ધોલેરામાં સ્થપાય તે માટેના પ્રયત્નો ચાલુ છે તેવું જણાવેલું હતું. પ્રભાશંકર પટની એવોર્ડ જે છે, ડેવલપમેન્ટ થ્રુ ડાયવર્સિફિકેશન અંતર્ગત ઔદ્યોગિક વિકાસમાં ટ્રસ્ટના મેનેજિંગ કિરીટભાઈ સોનીએ ટ્રસ્ટ બાવીસ ત્રેવીસના હિસાબો અંગે માહિતી આપેલી હતી અને જે બિલ્ડિંગની જગ્યા ખરીદ કરવામાં આવેલી છે ત્યાં બિલ્ડિંગનું નિર્માણ કરવા માટે આગામી સમયમાં પ્લાન એસ્ટિમેટ તૈયાર કરાવી.